જે તે વિસ્તારમાં પાકને પિયત આપવા માટેનો જથ્થો મર્યાદિત પ્રમાણમાં હોય અને જુદા જુદા પાક હેઠળનો પિયત વિસ્તાર વધારે હોય ત્યાં ઓછા પાણીના વપરાશથી વધુમાં વધુ પાક ઉત્પાદન લેવાય તેવી વ્યવસ્થા ગોઠવવી જરૂરી બને છે. આવા સંજોગોમાં જે તે પાકની કટોકટીની અવસ્થાએ પાકને પૂરક પિયત આપવાથી પાક ઉત્પાદનમાં ઘટાડો નિવારી શકાય છે. દરેક પાકની કટોકટી અવસ્થા જુદા જુદા સમયે આવે છે. તે સમય દરમિયાન પાકને ભેજની ખેંચ ન પડે તેની ખાસ કાળજી લેવી જોઈએ. ચોમાસા દરમિયાન વરસાદના વહી જતા વધારાના પાણીનો યોગ્ય રીતે સંગ્રહ કરી આ પાણીનો ઉપયોગ વિપરીત સંજોગોમાં પાકની કટોકટીની અવસ્થા દરમિયાન ઉપયોગમાં લઈ પાક ઉત્પાદન લેવામાં આવે તેવું આયોજન કરવું જોઈએ. સૂકી ખેતી વિસ્તારમાં કયા કયા પ્રકારના પાક વાવવા અથવા પાકની કઈ જાત વાવવી કે જેથી થોડા ઘણા અંશે ઉત્પાદન વધારી શકાય અથવા તો સ્થિર ઉત્પાદન મેળવી શકાય તે માટે આ બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. ટૂંકા ગાળાના પાક અને જાતોની પસંદગી કરવી. વહેલી પાકતી જાતો પસંદગી કરવી. જે પાકોની મૂળ રચના સારી રીતે ફેલાયેલી હોય અને જમીનમાંથી ભેજ ખેંચવાની શક્તિ સારી હોય તેવા પાક પસંદ કરવા. ઓછા ભેજની જરૂરિયાતવાળા પાક પસંદ કરવા. ભેજની અછત સામે ટક્કર ઝીલી શકે તેવા પાક અને પાકની જાતો પસંદ કરવી. જમીનમાં સેન્દ્રિય તત્વ પૂરતા પ્રમાણમાં ઉમેરવું. સૂકી ખેતી માટે પાયાની ભલામણો. જળ અને જમીન સંરક્ષણ માટે વોટરશેડનો અભિગમ અપનાવવો. વરસાદના વધારાના વહી જતા પાણીનો ખેત તલાવડી અને ચેકડેમમાં સંગ્રહ કરવો. સમયસરની વાવણી માટે અગાઉથી જમીન તૈયાર કરવી. ઢાળની વિરુદ્ધ દિશામાં તમામ ખેતીકાર્યો અને વાવેતર કરવું. જમીનમાં ગળથિયું અથવા છાણિયું ખાતર અને રાસાયણિક ખાતરો ભલામણ મુજબ આપવા. બીજને વાવતા પહેલા ભલામણ મુજબ ફૂગનાશક દવા તથા જૈવિક ખાતરનો પટ આપી વાવેતર કરવું. મગફળી, બાજરી, જુવાર અને કપાસ જેવા પાકો વરસાદ થાય કે તુરંત જ વાવી દેવા. સમયસર પાક સંરક્ષણના પગલાં લેવા. આંતરપાક પદ્ધતિ અપનાવી જોખમમાં ઘટાડો કરવો. સૂકી ખેતી વિસ્તાર માટે ભલામણ મુજબ પાક અને જાતોનો ઉપયોગ કરવો. ખેતરના ફરતે પાડા બનાવી વરસાદનું પાણી જમીનમાં ઉતારવું. નિષ્ફળ ગયેલા કૂવા, બોર વગેરે યોગ્ય પદ્ધતિથી રિચાર્જ કરવા.
જળ અને જમીન સંરક્ષણના યોગ્ય પગલાં લેવા. જમીન સમતળ કરવી અને મલ્ચિંગ કરવું. દરેક પાકના વિસ્તારને અનુરૂપ ભલામણ કરેલ પ્રમાણિત બિયારણનો ઉપયોગ કરવો. ભલામણ મુજબ બીજના દરનો ઉપયોગ કરવો. પાકની કટોકટી અવસ્થાએ પિયત આપવું. અન્ય ચાવીરૂપ ભલામણો. બાજરી, જુવાર અને મગફળી પાક માટે સામાન્ય સંજોગોમાં વધુ પડતી ઊંડી ખેડનો ખર્ચ કરવાની જરૂર નથી. ભલામણ મુજબ બીજના દરનો ઉપયોગ કરવો. બીજને દવાનો પટ આપી વાવેતર કરવું. મગફળીના સોયા બેસતી વખતે ડોડવાના વિકાસ વખતે ભેજની ખેંચ હોય તો પૂરક પાણી આપવું. મગફળી GAUG 10ને જ્યારે ભેજની ખેંચ વર્તાય ત્યારે હળવું પાણી રેલાવી આપવાથી નફાકારક ઉત્પાદન મેળવી શકાય છે. સેમી સ્પ્રેડિંગ જાત GG 20નું વાવેતર કરવું. આમ જો ખેડૂતો અત્યારથી સમય અને સંજોગોને ધ્યાને રાખી આગોતરું પાક આયોજન કરે તો તેઓ આગામી સમયના સંભવિત જોખમો સામે સંરક્ષણ મેળવી શકશે.
તો આપે જોયું ને કે આયોજનબદ્ધ ખેતી કરવાના ખૂબ મહત્વ છે. આગામી 2 મહિનામાં વાવણી થશે, ત્યારે જો ખેડૂતો આ વાવણી માટે અત્યારથી જ આયોજન કરી અને ખેતી કરે તો તેમને પણ સારો એવો ફાયદો થઈ શકે તેમ છે. આજે ખેતીમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે.